સુરતમાં મોડી રાત્રે અકસ્માત સર્જાતા બે યુવકોનું મોત નીપજ્યું હતું. લાંબા સમય સુધી યુવકો ઘર પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ કરી હતી, જે બાદ પરિવારજનોને અકસ્માતની જાણ થતાં તાત્કાલિક સિવિલ હોસ્પિટલ દોડી ગયા હતા અને મૃતદેહની ઓળખ કરી હતી. મૃતદેહની ઓળખ થઈ ગયા બાદ આધાર કાર્ડ સહિતના દસ્તાવેજો લેવા માટે પરિવારજનો ઘરે ગયા હતા, ત્યારે પરિવારજનોને જાણ કર્યા વિના મૃતદેહ સ્મીમેર હોસ્પિટલમાં ખસેડી દેવામાં આવ્યા હતા. મૃતકના પરિવારજનો ઘરેથી પરત ફરી હોસ્પિટલ પહોંચ્યા ત્યારે કલાકો સુધી મૃતદેહ શોધતા રહ્યા હતા. ગઈકાલે મોડી રાત્રે ગભેણી વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો. આ વિસ્તારમાં રહેતા બે યુવકો રાત્રે ફરવા માટે નીકળ્યા હતા. પત્નીએ નજીકના તેમના મિત્રના ઘરે જઈને પોતાનો પતિ ઘરે પરત ફર્યો નથી તે અંગે પૂછપરછ કરી હતી. ત્યારબાદ નજીકના વિસ્તારમાં શોધવા માટે આવ્યા હતા, પરંતુ નસીબ અને અરમાનની કોઈ માહિતી મળી ન હતી. સવારે ફરીથી શોધખોળ શરૂ કરતા ગભેણી વિસ્તારમાં અકસ્માત થયા હોવાનું જણાઈ આવતા નીચે પડેલી ચપ્પલો પરથી ઓળખ થઈ હતી, જેથી પરિવારજનોએ પોલીસનો સંપર્ક કરી સીધા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા, જ્યાં તેમણે અકસ્માત દરમિયાન જે મૃતદેહ હતા તેમની ઓળખ કરવા માટે પરિવારજનોને મોકલતા મૃતદેહની ઓળખ થઈ ગઈ હતી. મૃતકના સંબંધી રાજા અહેમદે જણાવ્યું કે અમને જ્યારે અકસ્માત થયા હોવાની માહિતી મળી હતી ત્યારે અમે સીધા સિવિલ હોસ્પિટલ પર પરિવારજનો સાથે પહોંચ્યા હતા, જ્યાં મૃતકોની ઓળખ થઈ ગયા બાદ આધાર કાર્ડ તેમજ અન્ય મહત્વના દસ્તાવેજ લેવા માટે ઘરે ગયા. પરત ફર્યા અને પૂછ્યું કે મૃતદેહ ક્યાં છે, તો કોઈએ યોગ્ય જવાબ આપ્યો નહીં. અમે કલાકો સુધી મૃતદેહની શોધખોળ કરી હતી, પરંતુ વારંવાર પૂછવા છતાં યોગ્ય જવાબ મળ્યો ન હતો. કોલ્ડ સ્ટોરેજ ન હોવાથી મૃતદેહ સ્મીમેર મોકલાયા. સિવિલ હોસ્પિટલના સીએમઓ ડોક્ટર રાજેન્દ્ર સોલંકીએ જણાવ્યું, સચિન ગભેણી રોડ ઉપર બે યુવકના અકસ્માતમાં મોત થયા હતા. પોલીસ જણાવ્યા અજાણ્યા બે યુવકોના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લાવ્યા હતા. યુવકો અજાણ્યા હોવાને કારણે તેમનો પોસ્ટમોર્ટમ સિવિલ હોસ્પિટલમાં કરી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ પરિવારજનો સિવિલ હોસ્પિટલ પહોંચતા તેમની ઓળખ થઈ ગઈ હતી, પરંતુ સિવિલ હોસ્પિટલમાં કોલ્ડ સ્ટોરેજ રૂમમાં હાલ રિપેરિંગ કામ ચાલતું હોવાને કારણે મૃતદેહને સ્મીમેર હોસ્પિટલમાં કોલ્ડ સ્ટોરેજ રૂમમાં મોકલી આપવામાં આવ્યા હતા. અજાણ્યા શખ્સ હોવાને કારણે કદાચ પોલીસ અને પરિવાર વચ્ચે થોડી પણ સમજ ઊભી થઈ હોઈ શકે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.